ગાડી જો કોણ ચલાવે છે? હું, મમતા અને અયાજ ત્રણેય ફર્સ્ટ ટાઈમ જ જઈ રહ્યા baroda. ત્યાં પહોંચી ગયા છે માંજલપુર barodaમાં.
આ જો, આ કામ કરવા આવી.
Hi friends, welcome back to my channel. કેમ છો તમે બધા? તો આજે જઈ રહ્યા છીએ baroda, ઓર્ડરના કામ માટે જવાનું છે મમતાના. તો નીકળી રહ્યા છીએ, રેડી થઈ ગયા છીએ. મમતા અને હું રેડી થઈ ગયા છીએ. અયાસભાઈ બી ઉઠી ગયા છ વાગ્યાના. ત્રણ દિવસ માટે જવાનું છે ત્યાં, ત્રણ દિવસ કામ છે એટલે. જો અયાસ થઈ ગયો રેડી. અયાસ, અયાસ, ચલો મમતા
હમ
રેડી.
રેડી. ચલો ચલો જઈએ.
તો ફ્રેન્ડ્સ, રેડી થઈ ગયા છીએ અને નીકળી રહ્યા છીએ. આ જો સામાન બધો ભરી દીધો છે. ગાડી જો કોણ ચલાવે છે? અયાસ, તું ચલાવીશ ગાડી? તો ફ્રેન્ડ થઈ ગયા રેડી, ચલો નીકળીએ મમતા.
હમ ચલો, જો ખાવાનો સામાન.
ચલો, જય માતાજી.
જય માતાજી, જય હરસિદ્ધિમાં, જય મરડીમાં.
તો ફ્રેન્ડ્સ, પેટ્રોલ જો ફૂલ કરી નાખ્યું છે, પેટ્રોલ ફૂલ કરી નાખ્યું છે અને નીકળીએ છીએ હવે. અને હું હું તો ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યો છું baroda.
તો
તું જયેલી મમતા baroda? અમે અમે ત્રણેય જણા ફર્સ્ટ ટાઈમ જઈ રહ્યા છીએ.
જઈએ છે યાદ.
હું હું મમતા અને અયાજ ત્રણેય ફર્સ્ટ ટાઈમ જ જઈ રહ્યા baroda. Baroda એક્સપ્રેસ આવે પણ ગાડી ચલાવી નહીં કોઈ, મેં ફર્સ્ટ ટાઈમ જ જઈ રહ્યા છીએ, એટલે ફર્સ્ટ ટાઈમ ગાડી ચલાવીશું,
સાંભળો ને, પાછળથી ખાલી એક ધાબળો તો કાઢ દો, એન્સનો ઓઢાડવો નહીં પડે ભૂલી ગયો.
મજા આવશે. ચલો, જો અયાસને શીરો ખવડાવવાનું ચાલુ કરી નાખે. મમતા, આ નાખો ને શીરો.
Baroda એક્સપ્રેસ.
ચલો ભાઈ, પહોંચી ગયા આપણે. ફ્રેન્ડ્સ, મમતા રેડી?
આપણે કયું એરિયા કહેવાય ધવલભાઈ?
હે હા, એરિયા તો ખબર નહીં કયો છે હવે.
એરિયા.
તો ફ્રેન્ડ્સ, ફાઇનલી પહોંચી ગયા છે baroda. અહીંયા કોઈ માંજલપુર એરિયો છે એવું બતાવે છે મેપમાં, ત્યાં પહોંચી ગયા છે માંજલપુર barodaમાં. હજી તો ક્લાયન્ટ આવ્યા નથી જેના makeup કરવાનો છે, એટલે જોઈએ હજુ કેટલા વાગે આવે છે, કેટલા વાગે કામ ચાલુ થાય છે. મમતા લોકોને તો ઉપર મૂકી આવ્યો છું હું, હવે જોઈએ કેમનું થાય છે. જો આ જગ્યા છે, મમતા ઊભી છે ઉપર, જો મમતા ઉપર ઊભી છે. આ જગ્યાએ અમે આવ્યા છીએ. તો ફ્રેન્ડ્સ, આજે આ ખબર પડી કે આ સોંગ અહીંનું બરોડાનું છે. આજે વાગે છે ને સવાર સવારમાં આપણે કે સ્વચ્છ ભારત કા ઈરાદા વાગે છે. અહીંયા આવું ગાડીવાળા આયા કરશે, કચરા નિકાલવા વાગે છે બરોડામાં. આજે ખબર પડી હો. તો ફ્રેન્ડ્સ, અયાંશ અને હું બંને અહીંયા બેઠા બેઠા ટાઈમ પાસ કરીએ છીએ ગાડીમાં. જો અયાંશ, જો તો જો અયાંશ આવ્યો, જો આવ્યો, જો. તો માંડ માંડ ગાડીમાં અયાંશને લઈને આવ્યો હતો. એકલો હું એકલો હતો ને અયાંશને લઈને આવ્યો હતો માંડ માંડ એકલો, અને પાછો રોવા ચડ્યો અયાંશ અહીંયા આવીને. એટલે ક્યારનો આવ્યો, કલાક જેવું થઈ ગયું, પણ અત્યારે વિડીયો ચાલુ કર્યો છે. હાય, હું બહુ લોયો હતો કે મારા તો આંખમાંથી પાણી આવી ગયું, એટલું બધું લોયો હતો હું તો કહેતો. હા, બહુ લોયો હતો, બહુ જબરજસ્ત કામકાજ છે બધું સંભાળવાનું. તો ફ્રેન્ડ, જો આ રીતે ગાડી ચલાવવી પડે છે, અયાંશભાઈને ગાડી ચલાવી છે એટલે એટલે ખોડામાં બિહારીને ગાડી ચલાવવી પડે છે, કેમ કે રોતો તો આ ભાઈ. એટલે જો તમે જોઈ શકો છો, આ રીતે તમે મેનેજમેન્ટ આ રીતે કરીએ છીએ બધું. આવી ગયું કે નહીં? કેટલું દૂર છે? તો ફ્રેન્ડ્સ, કામ પતી ગયું છે અત્યારનું, આજનું કામ પતી ગયું છે. હવે સીધું કાલ સવારે કામ ચાલુ થશે. જમી લીધું છે, બપોરનું જમવાનું જમી લીધું છે. હવે
હા હા,
આવી ગયા છે પીવીઆર મોલ, પીવીઆર ટીવીની છે, ઈવા મોલ, ઈવા મોલમાં આવી ગયા છે. હા ભાઈ, જુઓ
બસ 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 બસ, અહીંયા આવતો રે. આ જો, આ કામ કરવા આવી.
<laughs>
જે ચાલુ થઈ, જે ચાલુ થઈ પેલી સાઈડ, જે આવી જો અહીં.
ઈવા, ઈવા the mall, અહીંયા આવી ગયા છીએ અમે.
જો મેં ફાટ જો જલ્દી.
ચાલુ તો કરો. જો ભાઈ, આ ભાઈ શોપિંગ કરવા આવી ગયા છે. શોપિંગ કરી રહ્યા, જોઈ રહ્યા બધું. અહીંયા શું શોપિંગ કરવા આવ્યો તું?
ઊભો રાખો એનો. અયાંશ,
એ જો સેલ્ફી લઈ જો, આપણે સેલ્ફી લઈએ આપણે. આગળ જો, એ હાય કરો, હાય કરો, હાય. આ ભાઈને મજા પડી ગઈ છે. જો બૂટ લેવા ગયો.
અયાંશને મજા પડી જઈ નહીં બરોડામાં.
હવે જોઈએ એમના ઘરે જવાનું છે. હવે એમના ઘરે જઈને આરામ કરવાનો છે. હવે જોઈએ ક્યાં જઈએ, શું કરીએ, શું નહીં, કંઈ નક્કી નથી. તો ફ્રેન્ડ્સ, મોલમાં ફરીને આવી ગયા છે અહીંયા. હવે જે જગ્યાએ અમારે નાઇટ સ્ટે કરવાનો છે, અહીંયા અમારે જો આ રૂમ છે, અમને રૂમ આપ્યો છે અહીંયા. અહીંયા અમારે નાઇટ સ્ટે કરવાનો છે, અહીં રોકાવાના છે અમે લોકો. જો અહીંયા સૂઈ ગયો છે. મમતા જમવા ગઈ છે. હવે મમતા જમીને આવે એટલે હું બેઠો છું અહીંયા જોડે. મમતા જમીને આવશે એટલે હું જમવા જઈશ.
ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, કેમ છો તમે બધા? સવારના વાગી ગયા છે છ અને ચાલુ થઈ ગયું છે ઓર્ડર. હું પાર્લરમાં બેઠી છું. બધા આવે એટલે રેડી થઈએ.
તો ફ્રેન્ડ્સ, આજે બરોડામાં ત્રીજો દિવસ છે. વિડીયો કોઈ લેવાયા નથી, vlog નથી લેવાયો, કેમ કે જો આની પાછળ જ છું હું. અત્યારે રાતના સવા આઠ થયા છે. અત્યારે રાતના સવા આઠ થયા છે અને બસ હવે કામ પતી જવા જ આવ્યું છે. અત્યારે નીકળી નીકળી જઈશું અત્યારે અમદાવાદ રિટર્ન થવા માટે. એક દિવસ પહેલા દિવસે vlog બનાવ્યો હતો, પછી બાકીના બે દિવસ તો વિડીયો ઉતાર્યા નથી. મમતાએ ઉતાર્યા છે કે નહીં ખબર નથી. જો બે દિવસ આની પાછળ જ છું હું એટલે વિડીયો ઉતાર્યા નથી. અત્યારે હવે કામ પતી જાય એટલે જમીને નીકળી જઈશું, એટલે રાત્રે અગિયાર બાર વાગ્યા સુધી ઘરે પહોંચી જવાય એ રીતે. તમને આ બ્લોગમાં બરોડામાં તમને કંઈ બતાવી શક્યા નહીં, પણ vlog ઉતારે એવું શક્યતા હતી નહીં એટલે ઉતારી નહીં શક્યા.
જો આ જો. તો ફ્રેન્ડ્સ, રાત્રે એક વાગે ઘરે આવી ગયા હતા બરોડાથી. ફોન સ્વિચ ઓફ થઈ ગયો હતો એટલે કોઈ વિડીયો લેવાઈ શક્યા નથી. ત્યાં પણ બહુ વિડીયો લેવાઈ શક્યા નથી, કેમ કે કામ જ એ રીતનું હતું. મમતા આખો દિવસ કામમાં હતી અને હું અયાઝને લઈને રાખતો હતો, એટલે કોઈ વિડીયો લેવાઈ શક્યા નથી. બધા જેટલા લેવાયા એટલા લઈ લીધા છે. અને ફ્રેન્ડ્સ, થાક તો બહુ જોરદાર લાગ્યો હતો કે આવતા આવતા પણ એવું થઈ ગયું હતું કે ઊંઘ ચડી ગઈ હતી ગાડીમાં જ. પણ એક્સપિરિયન્સ બહુ સારો એવો થઈ ગયો છે. આ રીતનું બહાર કાંઈ કાંઈ પણ કામ હોય એટલે બહુ એક્સપિરિયન્સ સારો એવો મળે છે આપણને, કે કઈ રીતે બધું મેનેજ કરવું, ક્યાં રોકાવું, કઈ રીતે કરવું, જમવું, ખાવું પીવું, બહુ એક્સપિરિયન્સ સારો એવો મળે છે. અને ત્રણ દિવસનો શું એક જ વિડીયો આવશે, એક જ કદાચ વિડીયો અત્યારે લીધા નથી એટલે એક જ વિડીયો આવશે ત્રણ દિવસનો. તો ફ્રેન્ડ, વિડીયો ગમે તો લાઇક અને શેર કરો, જો ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરો. મળીએ આ રીતે જ નવા એક વ્લોગમાં, ત્યાં સુધી બાય.